તો ફાઇનલી આપણા શ્રીમતની તારીખ આવી ગઈ છે. તો હું હવે તમને રિવીલ કરું છું કે કઈ તારીખ આવી છે. તો આપણે આવી છે.
મેડમને એમને લેવા આવ્યા હતા. જોઈ લ્યો, જોઈ લ્યો, હા સારું વહુનો પ્રેમ.
આજે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, તમે પાછળના વ્લોગ પ્રમાણે જોયું એ પ્રમાણે તમને ખબર જ છે કે આરતી વહી ગઈ છે રોકાવા, કારણ કે અમારે શ્રીમત હમણાં નજીકમાં આવી રહ્યું છે. તો શ્રીમતની તારીખ પણ અમે લઈ લીધી છે. તો અમારે અહીંયા ગામડામાં એવી રીતના રિવાજ હોય કે શ્રીમતની તારીખ લે ને એટલે છોકરીવાળાને ત્યાં કહેવા જવાનું હોય. તો આજે હું ને મારા મમ્મી બી ત્યાં આરતીના એમના ઘરે જઈ અને શ્રીમતની તારીખ પણ ત્યાં જ રિવીલ કરશી. તો તમે આગળ કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, ત્યાં જઈને કહેશી કે શું શ્રીમતની તારીખ આવી છે. અને એ તો દસેક દિવસથી રોકાવાઈ ગઈ, આપણે ત્યાં તે દુનો એકેય વ્લોગ પણ નથી બનાવ્યો, તો આજે બનાવીશી પાછો. તો થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે કે શેના માટેનો વ્લોગ બનાવ્યો છે પણ. તો ચાલો હવે મોરબી જવાનું છે, તો હું તો તૈયાર થઈ ગયો, મમ્મી પણ રેડી થાય છે, પછી અમે નીકળીએ. તો જો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ અને ઠંડી બહુ જ લાગશે ને, તો આપણે જેકેટ પણ પહેરી લીધું છે અને મમ્મી પણ અને જોઈ લ્યો તૈયાર થઈ ગયા મમ્મી પણ. તો અમે જઈએ. અને રાધીબેન આવું છે તમારે?
અમાર ન થાવ, નિશાળ જવાનું.
તો રાધીબેનને સ્કૂલે જવાનું છે એટલે એ અહીંયા સ્કૂલે જાય છે. નહીં, નિશાળ કહેવાય કે સ્કૂલ કહેવાય?
સ્કૂલ ને નિશાળ, અમે તો નિશાળ કહીએ.
નિશાળ કહેવાય. આપણે ગામડાની ભાષા જ બોલવાની હોય નહીં.
હા.
તો જો મિત્રો, ફાઇનલી અહીંયા મોરબી પહોંચી ગયા છીએ અને મારા મમ્મી સામે બેઠા છે અને મારા સાસુમાં જો ચા પી લીધો છે અને રકાબી ઓલી કરે. અને મિત્રો, અમે તો અહીંયા પહોંચી ગયા પણ હજી આરતી ની તો હજી રાજકોટ જ છે, હજી નીકળ્યા છે રાજકોટથી, એટલે લગભગ બે કલાક હજી એમને થાય છે. મિત્રો, આપણે મોરબીમાં આવીને એટલે મોરબીમાં તો તમને નકરી અલગ અલગ પ્રકારની નકરી ફેક્ટરી જ જોવા મળે. અને હું પણ મારો સાળો એક કામ કરે છે અહીંયા ફેક્ટરીમાં, તો અહીંયા આટો મારવા જાઉં છું એકલો, તો હાલ્યો જાઉં. અને જો આગળ કાંઈ આ ફેક્ટરી કામ કરે છે, તો હાલ્યો જાઉં. જોઈ લ્યો, કીધું તું ને તો બહાર જ ઊભો રહી ગયો હે. શું કે મજામાં ને? જો.
તો જો મિત્રો, જમવા બેસી ગયા છે. જમવામાં બટાકાનું શાક જોઈ લ્યો તમે જ. મિલનભાઈ બેસી ગયા અને હું તો પિંચુભાઈ આવી ગયા હે. અને મારી હાટક શું લાવ્યો? શું લાવ્યો કે તો કે તો બોલ તો એકવાર. લોલીપોપ લાવ્યો જો. નહીં હું હાટક લાવ્યો તો લાવો મંદિર લાવો. જો મારી માટે લોલીપોપ લાવ્યો. જો મિત્રો, આરતી ની અહીંયા સર્કલ આવ્યા હતા. હું તમને સર્કલ બતાવી દઉં. આ સર્કલ આવ્યા હતા અને મેડમ ને એમને લેવા આવ્યા હતા. અમે જોઈ લ્યો. અને એ તો જીંજરા ખાય.
તો જો મિત્રો, આપણે મોરબી આવી ગયા છીએ અને અનિલ મને આ સર્કલે લેવા આવ્યા હતા. જોઈ શકો છો, હું તો બહુ જ ખુશ છું, મારા મમ્મીના ઘરે આવી છું એટલે. અને હું મોરબીમાં આવી ગઈ છું, મારી એન્ટ્રી થઈ ગઈ છે. હવે ઘરે જાવ એટલી જ રાહ છે. અત્યારે માર્કેટમાં તો પહોંચી જ ગઈ છું, જોઈ શકો છો તમે બધા.
હાલો, જય માતાજી. એ પિંચુ નથી ટેરો તારે, નથી ટેરો તારે.
જોઈ લ્યો,
એ તો નહીં ચાલ ગયા હતા.
જય માતાજી.
જય માતાજી. પપ્પા, હલો, હવે આપણે બહાર જઈશું.
હું તને લેવા. હાલો.
મારા હાથે દ્રાક્ષ રાખ્યા હતા.
જોઈ લ્યો,
હા.
જોઈ લ્યો. હા, સારું વહુનો પ્રેમ.
હાલે.
આજે સાસુનો પ્રેમ.
આવડે આવી ગયા જો. આરતીના તો હરખ આરતીના.
એમને કાલ આવતા હતા ને તો અમને કહે કે ના, અમે એક દિવસ મોડા આવશી, પણ તમે આવો કે અમારે આરતી મોટું જો.
જોઈ
તો જો મિત્રો, હવે આપણે જમી લીધું છે ને અહીંયા અમારા ઘરના બાજુમાં મેલડીમાં એક બેઠા છે, અહીંયા અમે દર્શન કરવા આવ્યા છીએ. તો ચાલો હું તમને મેલડીમાંનું મંદિર બતાવું. તો આવતા રહ્યો મારી પાછળ પાછળ તમે. તો પેલા તો આપણે આ ચકેડીમાં થોડુંક આમ ફરવાનું, પછી આમ અંદર જવાનું.
જોઈ લ્યો, બીજો આંટો, બીજો આંટો હાલ.
તો ફાઇનલી આપણા શ્રીમતની તારીખ આવી ગઈ છે. તો હું હવે તમને રિવીલ કરું છું કે કઈ તારીખ આવી છે. તો આપણે આવી છે દસ ડિસેમ્બર અને મંગળવાર આવ્યો છે. તો બધા મિત્રોને આવવા ભાવભર્યું આમંત્રણ. તો બધાએ મારા શ્રીમતમાં આવવું હોય તે આવી જાજો. બધા મિત્રોનું કહું છું,
અને એડ્રેસ તો કહી દે.
તમને બધાને એડ્રેસ આપી દઉં છું. તો થાનગઢ પાસે વગડિયા ગામ આવેલું છે, ત્યાં અમારું ઘર છે, ત્યાં તમારે બધાને આવવાનું રહેશે.
ચાલો હવે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો.
અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ફૂલ સપોર્ટ કરજો અમારી ચેનલને, એટલે અમે થોડાક આગળ આવીએ ને.
તો મિત્રો, તમને એક વાત કહી દઉં, જોઈ લ્યો, નાની ગગીએ હે ને બે પતંગ લેવરાવી, તમે જો.
ગગી હાટું ના લેવાય, આ નાનકડો ગગલું છે ને એના હાટું.
કેની હાટે?
આ આમાં પિંચું કાપી.
હે પિંચુડા, તારે પતંગ લેવાની હતી?
હા, મારે ચગાવવાની.
તારે ચગાવવાની ન હોય.
આપણે બે ચગાવવાની.
જોઈ લો મિત્રો, બે પતંગ લીધી છે ચગાવવા. હજી ઉત્તરાયણ આવી નથી તો અમારે અહીંયા ઉત્તરાયણનો માહોલ જેવું થઈ ગયું છે.
હમ
આટી ફૂઈને લેતા જઈએ હો અમે.
હે
એ પણ હાથ જ નહીં
કે રો
એમ નહીં,
મૂકે હવે.
હે આટી ફૂઈનો તો હાથ મૂક દે, અમારે લઈ જવાના છે.
આરતીને તો રોકાવાનું ન હોય. ના, મારે નથી આવવા દેવા કે ને.
હે અય આટી ફૂઈનો હાથ મૂક દે.
હા, એ પિંચુ, આ પિંચુ, પિંચુ.
મોરબીથી આવતા રહ્યા હતા અને વિશાલભાઈના ઘરે આવી ગયા હી. વિશાલભાઈ બહાર ગયા છે, તો આપણે જો દુકાને બેઠા હી, જોઈ લ્યો. તો બસ મિત્રો, હવે આજનો વ્લોગ અહીંયા સુધી. જો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ અને મસ્ત વ્લોગ સાથે. તો ચાલો બધાને બાય બાય.